હું પથુભા ઘુમરીએ સીડ્યા.
આ જોવો ને, કાંઈ કામ ધંધાનું નહીં વિચારવું જોઈએ, તે કામે નહીં જવું જોઈએ.
કામ ધંધાનું નવરાએ વિચારજો.
લે.
હાલો બાબાની વાડીએ જઈ.
ના, હું છે બાબાની વાડીએ હું ડેટું?
ના કંઈક ઠાંગી કંઈક સોરી બોરી કરવા જઈ એમ.
ના રે, હું નહીં આવું. નો કરે નારાયણ. બાબા ઢીબા હોય તો ત્યાં જ આવું.
યો બોલો, એમ તાતી ઢીબે હું તમારી હારે તો સૌ.
હું નહીં આવું, મારે નહીં આવું.
એ એમ થોડો હાલે, ખેલે ખેલે તમે હારે હોય ને અત્યારે ના પાડો. હાલો.
નહીં નહીં, હું નહીં આવું.
આમ જોવો, બીજો ફેરો ભરાઈ ગયો, પેલો ફેરો વેસવા ગયો પણ હજી નો આવ્યો. એ આમ આવ્યો.
એ બાબા, હું આવી ગયો.
હા, એ આવ્યો, હારું છું. આય આય, હું એ થાકી ગયો આ ઘડકી ઘડકી. હાલ હાલ, પાણી બાણી પીને પૈસા ગણી વળીએ. હાલ. હ, પૈસા તો રોકડા આપ્યા ને?
આવો બાબા, રોકડા.
તો લાય લાય, ગણી લઉં, લાય. પાણી ભરતો આય તું.
હાલો, હું ભરતો આવું.
છે ને પૈસા લાવેલા હે, મેળ આવી ગયો. મોકો મળે એટલે ઉપાડી લઈ.
લાવ્યો?
હા.
હાલે હાલે, પૈસા મૂકતો આવ જા. એટલે પણ છે હું ઈ તો કે મને બીવરાવ્યો આ.
બાબા, એમાં પડકું છે એમાં.
એલા પણ લાદી વાળામાં તો પડકું ચાતી છે, ક્યાં છે પડકું?
એ એમાં છે એવડું મોટું.
એલા પણ ત્યાં તો મારું મોઢું તોડી નાખ્યું. પણ હાલ તો હાલ જોઈ આવી હાલ.
હા તે હાલો લ્યો, તમે મોર હાલો.
લે પણ અહીંયા હાલ ને, હું હારે છું તોય બીવે એમ પાછો. ક્યાં છે પડકું દેખાય તો?
એ આમ જો ઓલા ટેબલના ખાનામાં ગોંડું.
લે પણ તે તો મને બીવરાવ્યો યાર. હું હારે સૌ લે.
બાબા,
એલા પણ હું છે?
એ છે ને, એક કામ કરો, તમે પડકું ગોતો ને ત્યાં હું હમણાં આવું.
એલા પણ મને એકલો મૂકીને ક્યાં ભાગ્યો? આયેથી પણ
આલ્યો, હા ચાલો.
આ હાંસીને હું કરવી પણ?
તો પેલું પડકું દેખાય તો એનું મોઢું પકડવા.
એટલે કઈ આનીથી તો કઈ મોઢા પકડાતા છે, કડી ગયું હોય તો તું એક કામ કર, ઓલા બેને બોલાય જા, બીક તો લાગે ને.
એ હારું. હા.
પદ્દુભાઈ શું છે?
વાહ પથુભાઈ વાહ, એકલા મૂકીને બી આવ્યા.
અરે હું વાત કરો પદ્દુભાઈ, ના પપ્પુભાઈ બાપા બે નહોતા ગયા,
હા બીજ થાઓ, હું છું છે?
કોને ખબર છે?
ના કઈ ને જવું, કાં બેહો આપણે અહીંયા.
ના કઈ ને જવું, અહીંયા બેહો સાના મના. જો
પથુભાઈ, પથુભાઈ, તમારી વાડી હાલો ની વળી.
ના અમારે કઈ નહીં આવવું હો,
ભાઈ હાલો ની,
તો કેમ હું છું?
જ્યાં પડકું નીકળ્યું વળી હાલો ની,
યો બોલો, એ અમે કઈ પડીકા પકડવા વાળા થોડા છીએ, અમારે કઈ ને આવવું, જાઓ.
હાલો ને વળી, બહુ બીક લાગે વળી, હાલો ની વળી.
અમી નહીં આવી, તમે જાઓ.
ત્યાં શું કરો વળી, હાલો ની.
એ લ્યો બોલો, તમને બીક લાગે અમને નહીં લાગતી હોય? અમારે કઈ ને આવવું, જાઓ તમે.
એ હારું.
યો બોલો, એને બીક લાગે આપણને નહીં લાગતી હોય?
તો એટલે આપણે કઈ નહીં અહીંયા જાવ, આપણે બેહો અહીંયા. હા ના કઈ નહીં જાવ આપણે.
હે પથુભાઈ, તો પડીકામાંથી 500 500 મળતા હોય તો આપણને જાવ હું વાંધો?
હા હવે પદુભાઈ પડીકા મળી થોડા 500 500 રૂપિયા મળે, વાતો કરો તી.
અરે પણ એ બે પડીકાથી કેટલા બીવે? હું પણ આપણને બીક તો લાગશે, પણ જેમ તેમ એને રૂમમાંથી બહાર કાઢી દઈએ તો 500 આપે તો શું વાંધો?
એટલે ઈ વાત હાચી હો. હાલો જાય તો હાલો હાલો હાલો.
હાલો હાલો.
એક તો બીક લાગે અને આ જો નહીં યારો હજી આવ્યો નહીં. એ હા આવ્યો. કાયલા લાવ્યો બરકી.
ઈ નો આવ્યો મારે કીધે.
એટલે 100-200 રૂપિયા આપી દી તો ગમે માણા આવે એમ. એક તો બીક લાગે ને.
તો પણ તમારે પેલા કહેવાય ને.
એટલે હું છું બાબા?
લા ભાઈ પૈકો ગળી ગયું એમ પપ્પુ કે.
તમે પકડી ગયો ને.
તે એમ નેમ થોડું પકડાય ના, 500 રૂપિયા દેવા પડે. અમને એનો બીક લાગતી હોય.
આ આવવાના હતા તોય પાછો. હાલે ભાઈ, 500 રૂપિયા આપી દઉં, પણ તને તું પકડી દે. આઈન પર વયો આઈન પર.
હાથી કાંઈ વાંધો નહીં, હોટી લેતા આવો, હાલો.
જા, ખોટી લઈ આય.
ક્યાં છે?
આમ ખૂણામાં કાળું કાળું દેખાય, મને તો બહુ હુજતું નથી.
હવે હમણાં હું પકડી લઉં. હે યો બોલો, આ તો હું ઈંદરીનો કટકો છે.
એ ઘરે બેઠા બેઠા 500 નો થોર માર્યો. એ.